નમસ્કાર, આપ જોઈ રહ્યા છો INDIA TV 365 news channel. કોંગ્રેસના રાજમાં 24 કલાક પાણી મળતું હતું. ભાજપ આવ્યું છે ત્યારથી જ પાણીની સમસ્યા વિકટ બની: સ્થાનિક મહિલાઓ. બનાવ અંગે જાણવા મળતી માહિતી મુજબ આમોદ શહેરમાં આવેલ પુરસા રોડ નવીનગરી વિસ્તારના રહીશોએ પાલિકાના પેપર ઉનાળે પાણી માટે વલખા મારવાનો વારો આવ્યો છે. પાણીની સમસ્યાને લઈ રહીશો હેરાન પરેશાન થઈ રહ્યા છે. પીવાના તેમજ નાહવા ધોવાના પાણીની સમસ્યાથી રહીશો તોબા પોકાર્યા છે. આ વિસ્તારમાં ગટરની સમસ્યા હોય કે પછી પાણીની, તેનું ચોક્કસ નિરાકરણ લાવવામાં પાલિકા તદ્દન નિષ્ફળ હોય છે તેમ સાબિત થઈ રહ્યું છે. કારણ કે અનેકો વાર રજૂઆત કરતા છતાંય સમસ્યાનું કોઈ ચોક્કસ નિરાકરણ લાવવા રહ્યું નથી. અહીંયા પાણીની સમસ્યા તો કાયમી જ થઈ ગઈ છે. કારણ કે ફોર્સ વિના આવતું પાણી મેળવવા અહીંયા ફરજિયાત મોટર લગાવવાની જરૂર પડતી હોય છે. જેનાથી પાણી મેળવવા માટે વીજળીનું બિલ પણ ગરીબ અને માધ્યમ વર્ગના લોકોના માથે આવતું હોવાથી લોકો હેરાન પરેશાન બન્યા છે. જ્યારે ગટરની સમસ્યાને લઈને પણ પાલિકા રજૂઆત કરાય છે. અંગે દઝાડતી ગરમીમાં પીવાનું પાણી પણ વેચાતું લાવવા લોકો મજબૂર બન્યા છે. રોજિંદી જરૂરિયાત એવા પાણીની સમસ્યાને લઈ રહીશોએ આજરોજ પુરસા રોડ નવીનગરી વિસ્તારમાં એકત્ર થઈ નગરપાલિકા સામે વિરોધ નોંધાવ્યો હતો. ગુલામભાઈ ખત્રીએ મીડિયા સમક્ષ નિવેદન આપતા જણાવ્યું હતું કે ઘણા લાંબા સમયથી અમારા વિસ્તારમાં પાણીની સમસ્યા છે. જે અંગે અમે અમારા વોર્ડના સદસ્ય બિજલભાઈ ભરવાડને રજૂઆત કરી હતી તો તેઓએ પાલિકાના ચીફ ઓફિસરને રજૂઆત કરવા જણાવ્યું હતું. જો રજૂઆત કરવા ચીફ ઓફિસર પાસે જ જવું હોય તો વિસ્તારના પ્રતિનિધિ તરીકે તમને ચૂંટી લાવવાનો શો ફાયદો તેમ જણાવી વોર્ડના સદસ્ય બિજલભાઈ ભરવાડ પ્રત્યે પણ તેઓએ રોષ ઠાલવ્યો હતો. વધુમાં તેમણે જણાવ્યું હતું કે સાજીદભાઈ રાણા દ્વારા બોરવેલ કરવાનું કામ આવ્યું હતું, જે બોરવેલની મોટર બળી ગયેલ છે, તેનું રીપેરીંગ કરવામાં પણ પાલિકા ઢીલાસ દખાવી રહ્યું હોવાનું જણાવ્યું હતું. જોતા રહો India TV 365 news channel.
તમારું?
ગુલામ રસૂલ ખત્રી.
શું સમસ્યા હતી તમારી?
અમારા આમોદ પુરસા રોડ નવી નગરીની અંદર છેલ્લા કેટલા દિવસથી પાણી નથી આવતું, તેની રજૂઆત કરવા માટે હું આમોદ નગરપાલિકામાં ગયો. ત્યાં અમારા વોર્ડના ચૂંટાયેલા સદસ્ય શ્રી બીજલભાઈ ભરવાડ હતા. તેમને રજૂઆત કરતાં તેઓ જણાવે કે ચીફ ઓફિસરને તમારે મળવું. હવે અમારે કોને, અમે અમારા ચૂંટાયેલા પ્રતિનિધિની જો વાત કરતા હોય એ અમારી રજૂઆત સાંભળવા રાજી ના હોય તો અમારે કરવું કોને? પાણી વગર નગરપાલિકાના તમામ કર્મચારીઓ પાણી માટે વલખા મારે. તેમજ પુરસા નવી નગરીમાં અગાઉ માજી સરપંચ જે સાજીદભાઈ રાણા સાહેબે બોર બનાવેલા, એ બોરની મોટર પણ બળી ગઈ છે, તે પણ અમનાથી રિપેર થતી નથી. હવે અમારે પાણી માટે કરવું શું?
કેટલા દિવસથી આ પાણીની સમસ્યા?
આ છેલ્લા 10 દિવસથી આ પ્રોબ્લેમ છે.
કયો વોર્ડ નંબર છે તમારો?
વોર્ડ નંબર 1, પુરસા રોડ નવીનગરી.
બોલો.
વારંવાર અમે રજૂઆત કરીએ છીએ સભ્યોને, સભ્યો હોભળતા નહીં. એવું કે કે નગરપાલિકા નહીં આવવાનું, જે કેવું હોય ને તો રોડ પર આવીને કહેવાનું. કમ નગરપાલિકા નહીં કહેવાનું? એનું કારણ શું? સાચી વાત છે કે ને? અમારે પાણી વગર જ આટલા બહુ પડે છે. હવે અમને પાણી વગર ચાલતું નહીં. ઉનાળો છે, પબ્લિક નહીં કેવી રીતે ધોવે, કેવી રીતે? વસ્તારી વાળા માણસ હોય તો તે કેવી રીતે આખો દડો કામ કરે? એમને સમજવું જોઈએ. 10 વાગ્યા પાણી બંધ કરી દે, અમે વાપરીએ કેવી રીતે?
એક કલાક મેં
એનું કઈ સમસ્યા કરો ને મોટરો હરખી કરાવો. હવે મોટરો નથી. રાજુભાઈના રાજમાં પાણી આવતું હતું ને હવે ઇનાયતભાઈના રાજમાં પાણી આવતું નહીં.